Welcome to Sharda EduHub. આજે આપણે લખીશું જન્માષ્ટમી તહેવાર વિશે દસ વાક્યો ગુજરાતીમાં. એક. જન્માષ્ટમીનો તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ખુશીમાં ઉજવાય છે. બે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમની રાત્રે મથુરાની જેલમાં થયો હતો. ત્રણ. જન્માષ્ટમીના દિવસે લોકો ઘરમાં અને મંદિરોમાં ભવ્ય શણગાર કરે છે. ચાર. આ દિવસે લોકો ઉપવાસ કરે છે. પાંચ.
જન્માષ્ટમીની રાત્રે બાર વાગ્યે શ્રીકૃષ્ણનો જન્મ થયો હતો. તેથી રાત્રે બાર વાગ્યે મંદિરોમાં અને ઘરોમાં લોકો શ્રીકૃષ્ણનો અભિષેક, પૂજન અને આરતી કરીને ઉજવણી કરે છે. છ. લોકો ગુલાલ ઉડાડે છે, શ્રીકૃષ્ણને પારણામાં ઝુલાવે છે અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી બોલે છે. સાત. મંદિરોમાં પંજરીનો પ્રસાદ વહેંચાય છે. આઠ. આ દિવસે ઠેર ઠેર મટકી ફોડવાનો કાર્યક્રમ યોજાય છે અને ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાલ બ્રિજબાલા ના ગીત સંભળાય છે. નવ. દ્વારકા અને મથુરામાં આ તહેવારની ભવ્ય ઉજવણી થાય છે. દસ. જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે.